શિનોર તાલુકાના ઝાંઝડ ગામે ખેતરોમાં વીજ થાંભલા ઊભા કરવા બાબતે એમજીવીસીએલ દ્વારા જે થાંભલા ઊભા કરવામાં આવ્યા છે તેમાં ગામના લોકો દ્વારા એમજીવીસીએલ કર્મચારી અને શિનોર મામલતદાર તેમજ પોલીસ સ્ટેશનમાં આ થાંભલા ઊભા ન કરવામાં આવે તે બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યોતિગ્રામ યોજના હેઠળ શિનોર તાલુકાના ઝાંઝડ ગામથી નર્મદા કિનારે આવેલા રેવા દર્શન સુધી વીજ થાંભલા ઊભા કરવાની કામગીરી થઈ રહી છે, જે નંદ એન્ટરપ્રાઇઝના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલી રહી છે. આ કામગીરીને લઈને ઝાંઝડ ગામના ખેડૂતો શિનોર સ્થિત એમજીવીસીએલ કચેરી ખાતે એકત્રિત થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાના વાંધા ઉઠાવ્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે ખેતરમાં વીજ થાંભલા ઊભા થવાથી ઊભા પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે, તેમજ ભવિષ્યમાં ખેતીકામ કરવામાં મુશ્કેલી ઊભી થશે. આ ઉપરાંત ખેડૂતો દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે ખેતરોમાં વીજ થાંભલા ઊભા કરવામાં આવશે તો ભવિષ્યમાં અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તેવી શક્યતા પણ નકારી શકાય તેમ નથી. આ મામલે ખેડૂતો દ્વારા શિનોર એમજીવીસીએલ કચેરી ખાતે નાયબ ઇજનેર, શિનોર મામલતદાર તેમજ શિનોર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આવેદનપત્ર આપી ખેડૂતોએ તાત્કાલિક ધોરણે ખેતરોમાં વીજ થાંભલા ઊભા કરવાની કામગીરી બંધ કરવાની માંગ સાથે રજૂઆત કરી હતી.
સાહેબ, આ સ- ઝાંઝડની શું સમસ્યા હતી?
એટલે ઝાંઝડમાં એક નવું કનેક્શન માંગવામાં આવ્યું હતું, જે રમેશભાઈ અંબાલાલ લીંબાણીના નામથી, અને બીજા પાંચ છ કનેક્શન છે, સાત આઠ જેવા, ટોટલ બાર જેવા કનેક્શન છે. હવે એમાં જે જેજીવાય લઈ જવાની છે, એને કરેલી જમીન છે એટલા માટે. હવે એ જેજીવાય લાઈન ચાર કિલોમીટર દૂર છે, એટલે ત્યાં એમના માણસનું જોડે રાખીને સર્વે કરવામાં આવ્યું હતું. હવે સર્વેમાં ચાર પોઈન્ટ બે કિલોમીટર લાંબી લાઈન છે. હવે ગઈકાલે ઝાંઝડમાં કોન્ટ્રાક્ટર કામ કરવા ગયા હતા. હવે એમાં ખેડૂતોનો વાંધો આવ્યો છે કે લાઈન ઊભી કરવી નહીં એમ, એમની જમીનમાં એમને એવું લાગે છે કે એમની જમીન, એમને એમની જમીન છે એવું કહે છે, એટલે વાંધો આવ્યો છે અને એમ અરજી પણ આપી ગયા છે. એટલે અત્યારે એક ચારસો ઓગણચાળીસના આઉટવર્ડ નંબરથી ગ્રાહકને અરજી, મતલબ લેટર લખ્યો છે શિનોરથી કે આ વાંધો વે લીવ લઈ આવો તો કનેક્શન ચાલુ થશે, કનેક્શનની કામગીરી ચાલુ કરો.
અત્યારે પ્રક- અ, કામની પ્રક્રિયા બંધ છે?
હા, અત્યારે બંધ છે જ્યાં સુધી વે લીવ નહીં આવે. અને આ વે લીવ લાવવાની જવાબદારી ગ્રાહકની હોય છે. એ વે લીવ લઈ આવશે એટલે કામગીરી આગળ ચાલુ કરવામાં આવશે.
ઝાંઝડ ગામેથી રેવા દર્શને રેવા દર્શન જ્યાં જીઈબી દ્વારા વીજ પોલ નાખવાની કામગીરી હાથ ધરી છે, જે એ લોકોએ એમની રીતે માર્કિંગ કરી અને સાફ સફાઈ કરી ત્યાં પોલ ઊભા કરવાનું કામ ચાલુ કરવાના હતા. પણ અમે રૂટિન પ્રમાણે અમે ત્યાં ખેતર જતા હતા તો ત્યાં જોયું તો અમને ખબર પડી કે આ જીઈબી વાળા ત્યાં લાઈન લઈ જાય છે. પોલ ખેડૂતને કોઈ પણ પ્રકારની જાણ કરી નથી અને ડાયરેક્ટ એ લોકોએ પોલ નાખવાનું ચાલુ ચાલુ કરવાના હતા, પણ અમે પહોંચી ગયા. જેના આવેદન આપવા માટે અમે જીઈબીમાં આવ્યા છે શિનોર. ત્યાં જીઈબીમાં એક આયોજન અરે આવેદન આપેલું છે અને મામલતદારમાં એક આપ્યું છે, હમણાં એક પોલીસ સ્ટેશનમાં આપ્યું છે.
તમારી શું માંગ છે આમ?
અમારી માંગ છે કે આ સદંતર રીતે બંધ કરવું.